7 દિવસ પછી શનિ તમારી યુક્તિને બદલશે. આ ત્રણ રાશિના ચિહ્નો વ્યવસાયમાં લાભ મેળવી શકે છે. આકસ્મિક નાણાંનો યોગ. મિત્રો, હું તમને જણાવીશ કે ન્યાયાધીશ શનિદેવ, શનિદેવનો દેવ, નક્ષત્રમાં પ્રવેશવા જવો જોઈએ. ઓગસ્ટ મહિનામાં ગુરુ. હા મિત્રો, ચાલો તમને જણાવીએ કે ગુરુના નક્ષત્રમાં 7 વર્ષ પછી શનિ શક્તિશાળી બનશે, જેના કારણે હવે આ બધા ત્રણ રાશિના ચિહ્નો બધા સુખના જીવનમાં આવવાના છે. હા મિત્રો, હવે આ રાશિના ચિહ્નો શનિદેવ અને ગુરુની કૃપાથી કરવામાં આવશે. તેથી મિત્રો, તમે લોકો ચોક્કસપણે આ વિડિયો શરૂઆતથી છેલ્લા સુધી જોશો. તમે આ વિડિયોને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ ત્રણ રાશિના ચિહ્નો માટે ખૂબ જ ખાસ બનશે. આ રાશિના ચિહ્નો, મિત્રો, તમે આ વિડિયો ચોક્કસપણે છેલ્લા સુધી જોશો. મિત્રો, ચાલો આપણે તમને જણાવીએ કે વૈદિક જ્યોતિષ મુજબ ન્યાયાધીશનો ભગવાન શનિ તેમના કાર્યો અનુસાર ફળો આપે છે. નવગ્રહમાંથી શનિ સૌથી ધીમું ગ્રહ છે. શનિ સાથે શનિ એ સતી અને ધૈયાના જમણા સાથેનો એકમાત્ર ગ્રહ છે. આવી સ્થિતિમાં દરેક વ્યક્તિએ જીવન અને ધૈયામાં ઓછામાં ઓછા એક વખત શનિમાંથી પસાર થવું પડે છે. શનિ રાશિને લગભગ 7 વર્ષમાં બદલી નાખે છે. તેની સાથે તે સમયાંતરે નક્ષત્રને પણ બદલી નાખે છે. કૃપા કરીને કહો કે 26 એપ્રિલ 1924ના રોજ શનિ ગુરુના નક્ષત્રમાં પૂર્વાભદ્રપદામાં પ્રવેશ કર્યો. હવે તેઓ આ રકમના તબક્કાને બદલી રહ્યા છે. ઓગસ્ટ મહિનામાં નક્ષત્રની પોસ્ટ બદલાશે. આવી પરિસ્થિતિમાં કેટલાક રાશિના વતનીઓ બમ્પર લાભ મેળવી શકે છે. ચાલો આપણે જણાવો કે શનિ કર્મફાલદાતા શનિના જણાવ્યા મુજબ શનિના પ્રથમ શ્લોકમાં પ્રવેશ કરીને કયા રાશિના સંકેતોને લાભ મળશે. 18 ઓગસ્ટના રોજ રાત્રે 10.3 વાગ્યે અને 3 સુધી તે જ પોસ્ટમાં રહેશે. ચાલો તમને જણાવીએ કે કર્મફળદાતા શનિદેવ દરેક વ્યક્તિને કર્મ મુજબ ફળ પૂરા પાડતા દેવ માનવામાં આવે છે. જ્યારે પણ શનિના અડધા અને ધૈયાની વાતો થાય છે, ત્યારે દરેકને એક વિચિત્ર ભય આવે છે. પરંતુ ચાલો આપણે તમને જણાવીએ કે શનિદેવના દરેકથી ડરવાની જરૂર નથી. એવું કહેવામાં આવે છે કે શનિદેવ કઠિન મુશ્કેલીઓ આપે છે, તે જ રીતે તે વ્યક્તિને પણ પ્રગતિ કરે છે અને હવે આ ત્રણ રાશિ પણ જઈ રહ્યા છે. ઓગસ્ટ મહિનામાં લાભ મેળવો.
તેથી મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છતા હો તો કર્મ ફલદાતા શનિદેવના આશીર્વાદો હંમેશા તમારા પર હોય છે. પછી આ વિડીયોની જેમ અને ચેનલ પર સબસ્ક્રાઇબ કરો. સૂર્યપુત્ર શનિદેવ મહારાજે કોમેન્ટ બોક્સમાં સાચા હૃદય સાથે તેનો અવાજ, જેથી સૂર્યપુત્રા શનિદેવના આશીર્વાદથી તમારા જીવનની બધી મુશ્કેલીઓ શનિદેવની કૃપાથી દૂર થઈ શકે અને તમારા જીવનમાં ખુશી આવી શકે. પછી મિત્રો, અમને તે નસીબદાર રાશિ વિશે જણાવો, તે 3 રાશિના સંકેતોના ફાયદાઓ કે જેઓ શનિના નક્ષત્રને મેળવવા જઈ રહ્યા છે. પરંતુ શનિદેવ દેવગુરુ દ્વારા આ રાશિના વતનીઓને ગુરુના નક્ષત્ર પર જઈને શુભ પરિણામો મળશે. આ રાશિના વતનીઓને ભૌતિક આનંદ મળશે. નંબર 1, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને તેમજ જો તમે દેવાના બોજ હેઠળ છો ઘણા સમય, તો પછી તમે શનિદેવની કૃપાથી છુટકારો મેળવી શકો છો. હા મિત્રો, આ સમયે તમે તમારા જૂના મિત્રોને પણ મળી શકો છો, તેમજ તમને કહી શકો છો કે શનિદેવની કૃપાથી તમે દુન્યવી ખુશી મેળવી શકો છો. કુંભ રાશિના લોકોએ તમને એમ પણ કહેવું જોઈએ કે તમે ઘણા વર્ષોથી વિદેશ જવા માંગો છો અને વિદેશમાં જવા માંગો છો અને ઉચ્ચ શિક્ષણની તૈયારી કરવી જોઈએ. તેથી તેનું સ્વપ્ન પણ શનિદેવની કૃપાથી ખૂબ જ ટૂંક સમયમાં પૂર્ણ થઈ શકે છે. તે જ સમયે વટાપ્રિયોને સારો નફો મળી રહ્યો છે. જે લોકો લાંબા સમયથી સ્વાસ્થ્ય સમસ્યાઓ સાથે સંઘર્ષ કરી રહ્યા છે તે હવે શનિદેવની કૃપાથી રોગોથી છુટકારો મેળવી શકે છે. તે ખૂબ સ્વસ્થ દેખાશે. શનિદેવની અપાર આશીર્વાદ તમારા પર વરસશે. તમારી આવકમાં જબરદસ્ત વધારો થવાની સંભાવના છે. તમે દિવસે 2 વાર દિવસે 4 ગણો ચતુર્ભુજ કરી શકશો. હવે શનિદેવની કૃપાથી તે સમસ્યા હલ થઈ જશે. હા મિત્રો, તેમજ તમને કહે છે કે આ સમયે તમારા ભાઈ બહેન વચ્ચે ખૂબ સારા સંબંધો હશે. કોનો ખૂબ સારો સંબંધ હશે તેઓ કન્યાની શોધમાં છે. હવે શનિદેવની કૃપાથી તમે સારા સંબંધ મૂકી શકો છો. હા મિત્રો, તમે અનુભવી વ્યક્તિને પણ મળી શકો છો. તમે તમારી કારકિર્દીમાં આગળ વધશો અને સાથે સાથે પરિણીત લોકોના સંબંધને મજબૂત બનાવવામાં આવશે. હા મિત્રો, તમે ચેરિટી સદ્ગુણના કાર્યમાં પણ ભાગ લેશો. શનિદેવની કૃપાથી તમે સંપૂર્ણપણે સંતુલિત થશો અને તમારા પ્રતિકૂળ સંજોગો સારી રીતે રહેશે. તમે પણ નિયંત્રિત કરી શકશો. તમારે નોકરીઓ અને વ્યવસાયમાં કડવાશને મીઠાશમાં રૂપાંતરિત કરવાની કળા શીખવવી પડશે, જેના કારણે તમારું કામ જોશે. હા મિત્રો, ભાગીદારીમાં કામ કરતા લોકોને સારો ફાયદો મળશે અને કોઈપણ જૂના રોકાણથી સારા વળતર પણ મળશે. સાથે સાથે તમને કહેશે કે જો તમે લવ લાઈફ વિશે વાત કરો છો તો તમે લવ પાર્ટનર સાથે બહાર જવાની યોજના બનાવી શકો છો, જે સંબંધને મજબૂત બનાવશે. તે જ માતાજી સાથે તમને એવા સંબંધમાં જવાની તક મળશે જ્યાં તમે ઘણા વિશેષ લોકોને પણ મળશો. જો ભાઈઓ સાથે કોઈ વિરોધાભાસ હોય તો શનિદેવની કૃપાથી મિત્રો આ સમય સમાપ્ત થવાનું છે. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોએ તમને કહેવું જોઈએ કે આ રાશિના વતનીઓ માટે શનિના પૂર્વાભદ્રપદા નક્ષત્ર ફાયદાકારક સાબિત થઈ શકે છે. હા મિત્રો, આ રાશિના લોકો કર્માને ફ્રૂટ આપશે. ફળ શનિદેવ ત્યાંનું અદ્ભુત પરિણામ બનશે. ઉપરાંત હું તમને જણાવી દઉં કે આ સમય તમારા પર્યાવરણમાંથી સકારાત્મક પરિણામો આપવાનું માનવામાં આવે છે. હા, વૃષભ રાશિના લોકો તેમજ તમને કહે છે કે શનિ આશીર્વાદ સાથે તમારી બુદ્ધિમાં તેમજ તમારું કામ જે પણ છે તેમાં જબરદસ્ત વિકાસ થશે. તે ઘણો સમય છે કે તે શનિદેવની કૃપાથી સમયથી શરૂ થઈ શકે છે. હા, વૃષભ રાશિના લોકો, શનિદેવની કૃપા તમને સ્નાન કરશે. તમારું નસીબ ચંદ્ર તારાઓની જેમ ચમકશે. શનિદેવની કૃપાથી તમે એક ક્ષણમાં મોટી મુશ્કેલીઓ હલ કરી શકશો. તમે તમારી મુશ્કેલીઓને હલ કરીને તમારી મુશ્કેલીઓ હલ કરવામાં ખૂબ જ ખુશ થશો. તેમજ તમને કહેશો કે શનિના ભડરા નક્ષત્રની પોસ્ટ પર જઈને તમે ખૂબ ખુશ થશો. કુટુંબ ઉપરાંત ચાલો તમને જણાવીએ કે ઓગસ્ટ મહિને તમારા માટે ખૂબ સકારાત્મક પરિણામો આપવાનું માનવામાં આવે છે. તમે પુત્ર પાસેથી કેટલાક સારા સમાચાર સાંભળી શકો છો. બાળકો ધ્યાનમાં રાખશે, પછી તેઓ આ સમયે ભાગીદારીમાં વ્યવસાય કરી રહ્યા છે, તેથી ભાગીદારીમાં તેમને વ્યવસાયથી ઘણો નફો મળી રહ્યો છે. શનિદેવની કૃપાથી મધુરતા પતિ અને પત્ની વચ્ચેના સંબંધમાં આવશે. સાથે સાથે તમને કહેશે કે તમારી લોકપ્રિયતામાં વધારો કરવામાં આવી રહ્યો છે. ઉપરાંત તમારા વાણીના પ્રભાવથી તમારા સમાજમાં આદર વધશે. આ સમયે વૃષભના શનિદેવની કૃપાથી તેની કારકિર્દીમાં ઘણી પ્રગતિ જોવા મળશે. સાથે સાથે તમને તે કંઈ પણ કહેશે, થોડા સમય માટે તમને અટકી ગયા હતા, તે બધા કામ શનિદેવની કૃપાથી સમયસર પૂર્ણ થશે. શનિદેવની કૃપાથી તમારા પરિવારમાં સુખનું વાતાવરણ હશે. હા મિત્રો, તે જ વ્યક્તિ કે જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીમાં રોકાયેલ છે તે શનિ ગ્રેસ સાથે તેની મહેનત અનુસાર સફળતા મેળવી શકે છે.
હા મિત્રો, હું તમને કહી શકું કે જે કોઈ પણ નોકરીની રોજગાર શોધી રહ્યો છે, આ સમયે તેઓ આ સમયે સારા છે. તમને રોજગાર મેળવવાની તકો મળશે. શનિદેવની કૃપાથી તમે ખૂબ પ્રણય જોશો. હા મિત્રો, નંબર 3, તુલા રાશિ. ચાલો આપણે તમને તુલા રાશિના જાટને જણાવીએ કે શનિની કારકિર્દી શનિદેવની કૃપા સાથે પૂર્વાભદ્રપદા નક્ષત્ર, હા મિત્રોની પહેલી શ્લોક પર જઈને શનિને તુલા રાશિનો લાભ મળશે. દેવ લાંબા સમય સુધી કારકિર્દીમાં આવશે. તેમના દ્વારા તમે પૈસા પણ કમાવી શકો છો. આ સમયે પૈસાની ભાવના સૌથી વધુ જાગૃત છે, કારણ કે તેમાં ગુરુની સાથે શનિની દ્રષ્ટિ છે. તુલા લોકો માટે ઓગસ્ટ મહિનો ખૂબ ફાયદાકારક બનશે. તુલા રાશિના લોકો તમારા માટે ફાયદાકારક રહેશે. આની સાથે તમે તમારા આવક ક્ષેત્રને વધારશો. તમારું જે પણ કામ બંધ કરે છે, બધા અટકેલા કાર્યો પૂર્ણ થઈ જશે. આ સમયે તમને અનન્ય સંપત્તિ મળશે. તે જ સમયે તમે આરોગ્ય સંબંધિત સમસ્યાઓથી મુક્ત થશો. તુલા રાશિના લોકો સંપત્તિ મેળવી શકે છે. દેવી લક્ષ્મીની કૃપાથી સંપત્તિનો સમય તુલા રાશિના લોકો પર વરસાદ પડશે. તુલા રાશિ તમારી બેગને ખુશીથી ભરવા જઈ રહી છે. શનિ દેવના આશીર્વાદ સાથે તમને નોકરી મળી રહી છે. બધા અપૂર્ણ કાર્યો તમારા દ્વારા પૂર્ણ કરવામાં આવશે. આવતા સમયમાં શનિ દેવની કૃપાથી કુટુંબમાં ખુશીનું મોહ રહેશે. ધંધામાં સંપત્તિને ફાયદો થશે. તમને કોઈ પણ ધાર્મિક પ્રવાસ પર જવાની તક મળશે. મહિનો નોકરી પરના લોકો માટે સારો રહેશે. તમે કોઈ ચોક્કસ કાર્ય માટે પસંદ કરી શકો છો. આવવાનો સમય તમારા માટે સારો રહેશે. તમે તમારા સસલાની અસરને કારણે અઠવાડિયે મોટા કાર્યમાં સફળતા પ્રાપ્ત કરશો. વ્યવસાયમાં નફોનો સરવાળો, નવા કામની શરૂઆત થશે. તે જ સમયે તમે કોઈ ચોક્કસ કાર્ય વિશે ખૂબ જ ઉત્સાહિત જોશો. અટકેલા કાર્યને પરિપૂર્ણ કરશે. તેમજ તમારે કોઈ ચોક્કસ કાર્ય માટે લાંબી મુસાફરી પર જવું પડશે. પત્ની તે બાળકો માટે મોટું રોકાણ કરી શકે છે. તમે આર્થિક બાજુથી મોટી સહાય મેળવી શકો છો. મંગલિક કાર્યોનો સરવાળો તમારા માટે કરવામાં આવશે. એક નવો મહેમાન તમારા ઘરે આવી શકે છે. કુટુંબ સાથે તમે આનંદ સાથે સમય પસાર કરવા જઈ રહ્યા છો. મિત્રો, જો તમે આ સમયનો સંપૂર્ણ લાભ લો છો, તો સમયને હાથથી ન જવા દો. તેથી આ ત્રણ ખુશનસીબ રસીસ હતો, જેના પર શનિદેવને આશીર્વાદ મળશે.
હા મિત્રો, જો તમને વિડિયો ગમે છે તો પછી ચેનલ પર સબસ્ક્રાઇબ કરો. વિડિયોની જેમ કૃપા કરીને જય શનિદેવ મહારાજને ટિપ્પણી બોક્સમાં લખો. તેથી શનિદેવના દેવ મહારાજ ચોક્કસપણે લખો, જેથી શનિદેવની કૃપા તમારા પર સીધી મેળવી શકાય અને તમારા બધા દુઃખ, પીડા, મુશ્કેલીઓ શનિદેવની કૃપાથી ભૂંસી શકાય છે. આભાર.